નશાના કારોબારીઓ સામે Surat Police હવે એક્શનમાં. ગોગો પેપર બાદ હવે હુક્કો વેચનારાઓ સામે તવાઈ બોલાવવામાં આવી છે. વેસુ વિસ્તારમાં હુક્કો વેચતી દુકાનો પર રેડ પાડવામાં આવી. હુક્કા માટે વપરાતા સાધનો વેચતા લોકો પર કાર્યવાહી થઈ રહી છે. તો ગોગો પેપર બાદ હવે હુક્કો વેચનારા અને હુક્કા માટેનો જે સામાન છે તે વેચનારા જે પાન પાર્લર હોય કે બીજી પણ કોઈ શોપ હોય ત્યાં હવે તવાઈ બોલાવવામાં આવી છે. Surat Police જે કાર્યવાહી કરી રહી છે તેવી જ કાર્યવાહી અન્ય શહેરો પણ કરે તેવું લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે જે રીતે Surat Police એક્શનમાં છે તે જ રીતે અમદાવાદની પોલીસ હોય, વડોદરાની પોલીસ હોય, તેણે પણ એક્શન લેવી જોઈએ. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, સૌથી મહત્વની વાત એ છે કે Surat Police હવે એક્શનમાં છે. ગઈકાલે જે રીતે આપણે અહેવાલ દર્શાવ્યો હતો ગોગો પેપરને લઈને, ત્યારબાદ હવે જે પણ હુક્કા વેચનારા જે લોકો છે તેમના પર તવાઈ બોલાવવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે Surat Police આ રીતે એક્શન લઈ રહી છે, બાકીના શહેરની પોલીસ શું કરી રહી છે તે પણ એક સવાલ થાય.
જી મીઠુના, જે રીતે Zee ચોવીસ Kalak દ્વારા ગોગો પેપરને લઈને જે રીતે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો ત્યારબાદ તેની ધારદાર અસર જોવા મળી રહી છે. ખાસ કરીને સુરત એસઓજી આજે ફૂલ મૂડમાં જોવા મળી રહી છે. વિવિધ જે ગોગો પેપર વેચાણ કરતી બ્લિંકિટની જે ગોડાઉન છે ત્યાં રેડ કરવામાં આવી રહી છે. આ સાથોસાથ જે હુક્કાના સાધનો વેચનાર જે દુકાનદાર છે તેમને ત્યાં પણ રેડ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો એકે ફોર્ટી સેવનના રૂપમાં અહીં જે હુક્કા પીવાનું જે સાધન છે તે સાધન પણ અહીં વેચવામાં આવતું હતું. जी, ये क्या है, किस चीज के लिए उपयोग में आता है?
हुक्का है ये स्मोकिंग करने के लिए, स्मोकिंग करने के लिए
हाँ, क्या बोलते हैं इसको, साधन को?
है।
ये साधन को क्या बोलते हैं?
हुक्का बोलते हैं, हुक्का हुक्का है
कितनी कीमत होती है? कितनी कीमत होती है? कितनी कीमत?
ये पाँच चार पाँच हज़ार रुपये का।
જી, આપની સાથે અતુલ સોનારા પણ જોડાયા છે. આપની સાથે વિવિધ, સર, આ શું છે અને શાના માટે ઉપયોગમાં લેવાય છે,
આ નશા કરવા માટેની જ એક પ્રોડક્ટ છે અને એની અંદર આ અલગ અલગ ચીલમમાં અને એમાં લગાવી અને આ લોકો આવો નશો કરતા હોય એવું હાલ જણાઈ આવે છે.
શું નામ છે અને કઈ રીતે ઉપયોગમાં લેવાતું હોય છે?
એમ્બર લીફ કરીને છે અને આ હુક્કા અને પેલી ચલમ જેવી જે વસ્તુ છે એની અંદર આ નાખી અને આનો યુઝ કરે છે આ લોકો.
જી, આપ જોઈ શકો છો યુવાધનને બરબાદ કરવાનું જે સાધન છે તે સાધન અહીં મળી આવ્યું છે. એસઓજીના પીઆઈ અતુલ સોનારા દ્વારા આ જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. ખાસ કરીને આપ જોઈ શકો છો અંબર લીફ કરીને જે પ્રોડક્ટ છે તે પ્રોડક્ટ યુવાધનને બરબાદ કરવાનું આ સાધન છે. જ્યારે હુક્કો પીવામાં આવતો હોય છે ત્યારે આ ફ્લેવર તેની અંદર ઉમેરવામાં આવતું હોય છે. આ સાથોસાથ એક જે વજન કાંટો છે તે વજન કાંટો મળી આવ્યો છે. આપ જોઈ શકો છો આ જે વજન કાંટો છે તે ખાસ કરીને હાઇબ્રિડ જે ગાંજો છે, ચરસ છે, તેનો અહીં વજન માટે આ ઉપયોગમાં લેવામાં આવતું હોય છે. આ સાથોસાથ જ્યારે એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી ત્યારે અહીં ખાસ કરીને જે ગોગો પેપર છે તે ગોગો પેપર પણ મળી આવ્યા છે. આપ જોઈ શકો છો અહીં જે વિવિધ જે ગોગો પેપરનો જે બંચ છે તે બંચ પણ અહીં મળી આવ્યો છે, જે એસઓજી પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. જી સર, આ શું છે?
આ શું છે તત્વો અમે અત્યારે ચેક કરીએ છીએ, જે હશે આપને જાણ કરવામાં આવશે.
સર, એમ્બર લીફ છે. સર, અહીં આપે રેડ કરી છે, શું શું મળ્યું છે?
અત્યારે અહીંયા જે કોઈ મળ્યું છે એની સર્ચ ચાલુ છે અને ત્યારબાદ આપને જાણ કરવામાં આવશે.
જી, આપ જોઈ શકો છો અહીં ખાસ કરીને જે મટીરિયલ્સ છે તે મટીરિયલ્સ પણ અહીં ખાસ કરીને જે યુવાધન છે તે યુવાધનને બરબાદ કરવા માટે અહીં તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ખાસ કરીને આ જે વસ્તુ છે તે ચિલમની અંદર નાખવામાં આવતું હોય છે અને ત્યારબાદ તેને પીવામાં ઉપયોગમાં લેવાતું હોય છે. અને મહત્વની વાત છે કે અલગ અલગ જે સાધનો છે તે અહીં મળી આવ્યા છે, જે નશાકારક પદાર્થો છે તે પણ અહીં મળી આવ્યા છે. આપ જોઈ શકો છો જે ગોગો પેપર છે તે ગોગો પેપરનો પણ હુક્કાની જે દુકાન છે, હુક્કાના સાધનના વેચાણની જે દુકાન છે તેમાં પણ ખુલ્લે આમ વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આખે આખો જે બંચ છે તે બંચ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. આ સાથોસાથ મહત્વની વાત છે કે અલગ અલગ જે માદક પદાર્થો છે, જે નશાકારક જે પદાર્થો છે તેમનું પણ અહીં વેચાણ કરવામાં આવતું હતું. હાલ તો એસઓજી પોલીસે આ તમામ જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે વજન કાંટો છે, વજન કાંટો જે યુવાધન છે જ્યારે ગાંજો અને ખાસ કરીને અલગ અલગ નશાકારક પદાર્થનું સેવન કરતા હોય છે ત્યારે જે વજન કાંટો છે તે વજન કાંટાનો અહીં ઉપયોગ કરવામાં આવતો હતો, તેનું પણ વેચાણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો એસઓજીની ટીમ દ્વારા હાલ તમામે તમામ જે વસ્તુ છે તે કબજે કરવામાં આવ્યું છે. આપણી સાથે ફરીથી ડીસીપી નકુમ સાહેબ જોડાયા છે. સર, આજે સુરત શહેરે અલગ અલગ જગ્યાએ રેડ પાડી અને ધારદાર અસર જોવા મળી છે એસઓજીની.
અત્યારે સર્ચ ચાલુ છે અને આ લોકો ઉપર સકંજો કસવાનું ચાલુ છે અને હવે અમે આની કાયદેસરતા તપાસીને આ લોકોની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશું.
સર, ગોગો પેપર પણ અહીં મળી આવ્યા છે, વજન કાંટો પણ મળી આવ્યો છે, શું કહેશો?
ઘણું બધું મળી આવ્યું છે કે એમ્બર લીપ કરીને કોઈ તત્વ પણ મળી આવ્યું છે અને આની અમે જે છે એફએસએલ દ્વારા જે તપાસ કર્યા બાદ આ લોકો ઉપર સકંજો કસીશું.
તો આ હતા એસઓજી ના ડીસીપી. આપ જોઈ શકો છો અલગ અલગ જે ડિઝાઇનના જે હુક્કાના જે સાધનો છે તે સાધનો પણ અહીં જોવા મળી રહ્યા છે. વિવિધ જે હુક્કાને લગતી તમામ જે સરળ સામાન અને વસ્તુઓ જે છે તે વસ્તુઓ અહીં જોવા મળી રહી છે. આગામી સમયમાં એસઓજી દ્વારા આ જ રીતે રેડ કરવામાં આવશે અને સમગ્ર સુરત શહેરમાં જે ગોગો પેપર છે, આ ઉપરાંત જે હુક્કાના જે સાધનો છે તે વેચાણ પર પ્રતિબંધ મુકાય તે રીતના પ્રયાસો કરવામાં આવશે. જી મિથુન.
જી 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 આભાર ચેતન, માહિતી આપવા બદલ. મહત્વની વાત એ પણ છે કે જે રીતે સુરત એસઓજીએ આ મુહિમ ચલાવી છે, જે ઝી ચોવીસ કલાકે જે મુહિમ ચલાવી હતી ને તેને જ લઈને ઝી ચોવીસ કલાકની મુહિમની સાથે સાથે સુરત એસઓજી જે રીતે તપાસ કરી રહ્યું છે તે રીતે બીજા જે રાજ્યો અથવા તો બીજા જે શહેરોની પોલીસ ક્યારે જાગૃત થશે તે પણ સૌથી મોટો સવાલ.